સતત ત્રીજા દિવસે પણ ભાવનગર જિલ્લાના વાતાવરણમાં પલટો આવ્યો હતો. જિલ્લાના ગારિયાધાર પંથકમાં આજે ત્રીજા દિવસે પણ મેઘની ધમાકેદાર એન્ટ્રી થઈ હતી અને ગિરિયાધારના ગ્રામ્ય વિસ્તારમાં મેઘરાજાનું આગમન થયું હતું. ગારિયાધારના પાંચ ટોબરા, માનસવિલા, મોટી વાવડી, સુખપર, સુરનગર, ચોમલ, માનગઢ, વેળાવદર, વીરડી, મોરાડા, નવાગામ, લુવારા, ખોદવદરી, રતનવાવ, પરવળી સહિતના વિસ્તારમાં વરસાદ વરસ્યો હતો. ઉપર પડેલા વરસાદના કારણે ગારિયાધારમાં પસાર થતી શેત્રુંજી નદીમાં નવા નીરની આવક થઈ હતી.